દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
સુરેન્દ્રનગર ભુરીયા વાઘરીના મેલડીમાના મંદિરે નવરંગો દોઢીયો માંડવો નવચંડી યજ્ઞ અઢારમો પાઠ ઉત્સવ યોજાયો. શ્રી ભુરીયા વાઘરીના મેલડીમાના સેવગણ દ્વારા નવ નવરંગો દોઢીયો માંડવો નવચંડી યજ્ઞ અઢારમો પાઠ ઉત્સવનું આયોજન કરવામાં આવેલ. આશરે પાંચ હજારથી દસ હજાર ભાવિ ભક્તો એ પ્રસાદ લીધેલ. ડાક ડમરૂ અને નવચંડી યજ્ઞ યોજાયેલ. શ્રી ભુરીયા વાઘરી મેલડીમાના સેવાગણ દ્વારા ભારે જહેમત ઉઠાવેલ. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan. Surendranagar Bhuriya વાઘરીના મેલડીમાના મંદિરે નવરંગો દોઢીયો માંડવો નવચંડી યજ્ઞ અઢારમો પાઠ ઉત્સવ યોજાયો. શ્રી ભુરીયા વાઘરીના મેલડીમાના સેવગણ દ્વારા નવ નવરંગો દોઢીયો માંડવો નવચંડી યજ્ઞ અઢારમો પાઠ ઉત્સવનું આયોજન કરવામાં આવેલ. આશરે પાંચ હજારથી દસ હજાર ભાવિ ભક્તો એ પ્રસાદ લીધેલ. ડાક ડમરૂ અને નવચંડી યજ્ઞ યોજાયેલ. શ્રી ભુરીયા વાઘરી મેલડીમાના સેવાગણ દ્વારા ભારે જહેમત ઉઠાવેલ. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
હું રાવળ દશરથભાઈ વિસાભાઈ, શ્રીરામ કોમ્પ્લેક્સ, ભુરિયા વાઘરીના મેલડીમાં અઢારમો પાટોત્સવ. અહીંયા અ, લગભગ પાંચથી સાત હજાર માણસ પ્રસાદી લે છે અને દર વર્ષે અમે કોમ્પ્લેક્સ વતીથી આયોજન કરીએ છીએ અને કોમ્પ્લેક્સ અ, વતીથી આજુબાજુના લગભગ અ, રહીશો છે એ ભાવિ ભક્તો પ્રસાદનો લાભ લે છે.